જય જય પુરબા ફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
હા હા, ત્યાં વાન જોર આવે છે. પણ બે બોરી તો કોણ ખાઈ જશો? ઘણી વાર ઉભો રહો પણ. હા હા, ત્યાં માં ભયો વળી છે કે ચોથી કોઠિયા ડોબું લઈને આલ્યું છે, ઊભું રહેતું નહીં. બે બોરી તો ખોણ ખાઈ ગયું છે. હા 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 હા, લ્યા શું કરવું હવે મારે તો. હા હા બા, હા હે, ઓ રાતી રોણ જેવો થઈ રહ્યો છો, શું થતું છે? હા, અલ્યા થાય છેતરી ગયા ભાઈ, આ તો એવું જ લાગે છે. હારું ડોબું લઈ લીધું છે ને કોટિયા લાઈન છીલે બોધી કાઢ્યું. બે બોરી તો ખોન ખાઈ જશો આમ. હવે તો ઉભા રહો. તગારું એ સાટીન ચોખ્ખું કઈ નાખ્યું છે, આખું તગારું સાટીન ચોખ્ખું કઈ નાખ્યું છે. હા હા, ત્યાં ભયો છેતરી ગયો લાગે છે. હવે તો આ તો પથારી ફેવરી નાખું. આમાં ને આમાં તો બે બોરી ખોણ ખાઈ ગયું છે.
હા, વળી ઘડી ઘડી હોકળ સડાઈ દે છે. હા,
લે ભયા, એ ભયા,
હું સસ કે ચોસી આવી જાય, આખો દાડો મજૂરી કરવા દેતા નહીં.
એ મજૂરી નહીં કરી, બધું મેલી દેજો. જોન દો ઓળખા કરી રહ્યા છો.
મજૂરી ના કરું તો પછી ખાઉં શું? વાત કરીશ.
ત્યાં મજૂરીમાં મજૂરીમાં મને હેરાન કઈ ખાયો છે તમે.
અરે હેરાન તો તું કઈ નાખીશ, મને કોઈ કામ મજૂરી કશું કરવા દેતો નહીં, લોહી પીવા આવે.
તમે એ બધું પડતું મેલજો, હેડજો.
મારે ચોય નહીં આબુ, નવરો શું કે તાર જેવો?
પછો નરવા ના રે, હેડજો. એમાં પેલો આ હારી બે લઈને બેસી ગયા છો, પાડા હાથવી હાથવી બેહી રહ્યા.
પણ શું કામ છે તારા? પણ
મારે તો પેલું ડોબું દોવા દેતું નહીં.
ચો હારી છે તાજો હજાર હારી છે પણ ના ના હારી છે લ્યો.
નહીં, એ તો મારા છે, મને ખબર છે.
ના ના, હવે તમે આ લઈ દો.
નહીં, મને ખબર છે.
ચો મારા છે લ્યો.
એ તમે હારું હારું ખવડાવી મારતે શીખવાડી છે.
ના ના, ચો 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 અમને હજાર ના, તમે કોઈ હારી છે લ્યો.
ના, માં નહીં, ના,
લો હારી છે લ્યો. ના, તમે કોઈ હારી છે
માર વાત સાંભળો તમે. મારા તો પણ હવે બોને કાઢશો નહીં. આમ પેલું ડોબું કોઠિયા લાઈન બોધી મેલ્યું છે.
બોલા કાઢશો. અલ્યા ચો કોટી છે તું પણ હારી છોડીને લઈ જા, મને હીરું આજ લે.
ના માર, ના માર, આવી મારકણી નહીં જોતી.
ના લઈ લે લે ના તાર ચો માર કઈ આ મારા છે?
માર માર મારકણી નહીં જોતી.
આ ચો મારા છે?
મને ખબર મારે છે, તો મારે છે એટલે તો હું લઈ નહીં ગયો.
આ ભાઈ મારા છે? ના મારે. ઓ ભાઈ, તું એવા એક દોન જાજે હશે. ચો મારા છે? હાટા વાટા કઈ નાખ.
માર એ ભે મને હવે બદલી આલો.
એટલે બે બેહો ના બદલા, બે શું કેમ બદલવું પડે? વાત કરી સીધી.
ત્યાં ભયા બે બોરી તો કોણ કહી ગયું છે ને, અઠવાડિયે તમે લાવી બોધ્યું તારનું દોવા જ નહીં દીધું.
અલ્યા લાવ્યું છે તો બધું કરવું પડે. ત્રણ બોરીએ ખાય ને બે બોરીએ ખાય, પણ હોમેલા ધણીને મારે જવાબ શું આલવો? વાત કરે છે તે.
પણ તમે વાપરો પહેલા રે છેતરી ગયા તા, એમાં હારી ભેંસ લઈ લીધી, તો મારતી હતી ને હું આય લઈ જોત.
ઘડી ઘડી ના મત. અલ્યા બાપા હારી નહીં, તને અસલ ભેલી આલી છે, ઓના ભાવ ભામી તને ભેલી આલી છે.
ભયા ભેંસો લઈ આલી, હવે દોઢું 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 બોલી અને ચેડે ઓમ ઓમ હાથ ફેવરે જો છો. પેલી ભેંસ મને દોઈ આલો પેલા, બીજી વાત છોડો.
અલ્યા ભે પણ ચમ તું તારા તો પછી હું કામ ચોઈ દોઈ આલ્યું તને?
તો માં બે દાડા આવો તો દોઈ આલો બે દાડા.
ચમ શું થાય છે તે તને?
ના ભાઈ, આમાં હાથે જ ગાલવા દેતું નહીં, કોઠિયાર લાઈન બોધી મેલ્યું છે.
ચમ હાથ ના ઘાલવા દે?
ના, અહીં અમુ તો હાથે ગાલવા બે બોરી તો કોણ ખાઈ ગયું છે, હવે હાથે ગાલવા દીધો નહીં.
લે હેડજે, હેડ જોવા હેડજે.
લો હેડો
હેડો. ભેંસ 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 લોહી પી હેડો.
હેડો, પણ લોહી પી જાય ને તમે.
પણ લાંબામાં તું તો હંગાથી મને હેરાન કરી કોમ નહીં કરવા દેતો.
ભાઈ આ તમે બંધ થઈ જાજો પેલા, ઉભા રહો એટલે તમે ઉભા રહો.
આખો દાડો આ લેવા જાવ તો મારે ઉડી ના બાનું, પેલું લેવા જાવ તો આ નહીં કે આમ થાતું તેમ નહીં થાતું, મારું કામ બગાડી બગાડી પૈસા હતા 80,000 રૂપિયા મેં ઘાલ્યા મોય. શું છે?
લ્યો બે દોઈ આલો પેલા.
પણ તું પણ તો પણ ઓભર તો ખરા.
મને મને નહીં હાથ ઘાલવા દેતી એટલે તો કહું છું.
હું દોયાલું જ ખા, પણ વાનું પાડું ચી મકાશે તા પાડું છોડ પેલું.
પાડું તમે ચાલ લઈ આલ્યું છે
અલ્યા પણ વિયાવાની 15 દાડની વાર હતી, 15 દાડ થઈ રહ્યા વિયાણી. વિયાવાની વાર હતી 15 દાડની, વિયાવાની ક્યાં દોવા દે?
તો હું વળી કીધું તાન અત્યારથી દોવાનું ચાલુ કરું ને તો ખોનના પૈસા નીકળી જોય, બે બોરી તો ખોન ખાઈ ગયું.
અલ્યા બે બોરી છું, ચાર બોરી ખોન ખવડાવવું પડે ને તો ખવડાવેલું મજરા આવે. દોયાવાનું બળજા જેવો બળજા જેવો ચોસી દોયા વિયાવાનું તો ના દોવા દે, હાથે ના ગાલવા દે, વાતડે ખાઈ નાખે.
તો તમે એ ચો કીધું છે કે વિયાવાનું છે એવું?
અલ્યા પણ બધી ચમ ના ખબર પડે? કીધું જ તો કે વિયાવાની વાર છે તો મારા ભાઈ તું આ આમ વિયાવાનું છે ને દોવાનું ચાલુ કરી દેવાનું હતું છે.
આ તો આટલું બધું વરાખ તો છે.
અલ્યા પણ એક વેતર વિયાલી છે એટલા વરાખ તો હોય, હજુ તો આટલું વરાખ આવશે જો ખવડાવ્યું છે તો.
ભાઈ તમે ઊંધું ને ઊંધું કરાવો. હું તો એક અઠવાડિયેથી ખોણ ખવડાવું છું ને ચેડે બે આવું. આ જોજો રેત કઈ નાસી જ્યાંની ગોળ ગોળ ફરીને તો
અલ્યા ડોબા જવા તું આ ડોલ લઈ જા અને આ તો વિયાવાની તૈયારી પર બેસે ને આમને હાથ ના ગાલવા દે, એનું પાડું આવશે ને પાડું ધવરાવશે ને તાને હાથ ગાલવા દે.
તો તમે બોધીને જતા રહ્યા છો, જોવા આયા છો તાન.
પણ ખબર ના પડતી હોય શું કેમ ડોબું લાઈન બંધવરાવે છે તાર તો એના કરતા ગધાડું રખવરાય.
તો પણ તમે બોધી ગયા તા, મારા મનમાં કે આ સીધું દોવાનું જ છે.
તે કોઈ દાડામાં ડોડો ન્યાસો નમાય તો ખબર પડે કે ડોબું ચેવી રીતનું દોવાય.
તમે તો આવું ને આવું ડફોડા કરો છો.
લગ આવું ગરીબ તો ભાળે, આવું ગરીબ તો પેલું મારા વાળું એ નહીં, આવું ગરીબ તો આ આવું ગરીબ કેવું ગરીબ છે ભાળે છે, કેવું રૂપાળું છે.
તો ગરીબ તો છે પણ તમારે તો એ મારા છે ને, હું તો હીરું જ લાવી દો તો મારે તો દોવાનું ચાલુ થોત.
એ તો આયા મારવા મળશે, શેટા શેટા રહેવો પૂંછડો પૂળો કરો તો આયા મારશે.
આ જબરે હાબુ કરી નવરાવું છું ને તો બે બોરી ખોણ ખવડાવી, હમણાં નહીં
નવરાવું સાબુ કરી બે બોરી ખોણ ખવડાય એમાં તો 20 વખત સવાલ કાઢ્યો, બે બોરો ખવરાયો, બે બોરો ખવરાયો. ઓય પચા પચા બોરી ખવડાવો તો કોઈ દાડો મોઢે ઘાલ્યું નહીં. એ તો જનાવર વાપરે તો એના પેટમાં દુખે હોમું. વાત કરો, ખવડાવેલું ચો જવાનું છે?
ના
વાત કરું છું, વાત જોઈને મોસો ઢાળીને બેસી રહ્યો.
તો હવે શું કરશો? વાટ જોવું પડશે.
વિયા હે ને તો વાત જોઈને બેસી રહેવું પડશે. કૂતરા બૂતરા આવશે ને તો લગ પાડું ખાઈ જાય ને પછી કહે પાડું નહીં આલ્યું, પાડું નહીં આલ્યું. કૂતરા લઈને જતા રહે, એમને મફત નહીં બેસ્યું. વિવરાતી વાત કરો, ડોબા જે આગળ ડોબા જેવું થવું પડે.
હારું હેડો, હવે વાંધો નહીં. હવે તો હું વાર આજ તમે કહેતા નહીં, મેં કીધું વિયાયેલું લાવી છે, ડાયરેક્ટ દોવાનું છે એટલે.
એવું શું કામ તાર ખબર ના પડતી હોય તો ખોટો મને તો મજૂરી કરવા દે. મારે બે પૂછી ઊભી છે બે લેવી છે.
હારું હેડો, તા હું એ સારી વાત છે આમ.
અંગૂઠા વાળવા, અંગૂઠા વાળવા, દૂધ પીવું પીવો.
દા ભાઈ, તા મને ચોક કીધું તું.
ભયાનું દોઈ દોઈને પીધું છે આટલા દાડા.
એ તો સાચી વાત છે.
વાત.